હા હા, તો હાવ થાકી ગયા. રામ રામ. સ્વીટી, એ સ્વીટી, પાણી લઈને આવતો જરા.
આવતા વેત પાણી આન તેન. આલે આમ પકડો પકડો.
આ શું રીત છે સ્વીટી? આવી રીતે કોઈ પાણી આપે?
તો અરે પીવું છે ઈ નથી પૂછતા કે શું થયું છે, આ પત્ની કેમ એટલી બધી ગુસ્સામાં છે. બસ આવીને ગળચવું છે પાણી નકરું.
નથી પીવું મારે પાણી.
હમ આવ્યો ગુસ્સો આવ્યો. એમ અમને ગુસ્સો આવતો હોય, અમે માણસ જ છીએ.
પણ એવું બધું તો શું થયું છે કે આવીને મારી માથે ચડી બેઠી છે?
તમને હું ઘરમાં કઈ દેખાતું જ નથી? આ બે આંખો દીધી કે મોટા બટેટા દઈ દીધા ઈ જ નથી ખબર પડતી.
જે જો સ્વીટી, તારે જે કેવું હોય ને એ ફોડ પાડીને કે, આવી રીતે આમ ગોળ ગોળ જલેબીની જેમ વાત ન ફેરવ.
તો ફેરવું જ ને, તમે મારા પતિ છો, બધી તમને ખબર હોવી જોઈએ ઘરમાં શું ચાલે છે, મને શું તકલીફ છે. બધી વાતો જો તમને ઝીણી ઝીણી કહેવા બેસીએ ને તો ઘરમાં બીજી વાર ટાંટીઓય નહીં લાવી શકો.
સ્વીટી, મને નથી સમજાતું યાર, સમજાવ ને વ્યવસ્થિત રીતે, શું વાત છે?
તમને એટલી ભાન ન પડે? મારો ભાઈ મને લેવા આવ્યો હતો, બરાબર છે? આ ઓલી ભાભીને ગમે ત્યારે જવું હોય ચાર ચાર પાંચ પાંચ દિવસ ગમે ત્યારે દોડીને જતી રહે છે, તો એટલી નો ભાન પડે? ઓલે મારે સામેથી ભાઈ લેવા આવ્યો તોય ના પાડી દીધી. કઈ બુદ્ધિ જ નથી એમ જ તે બસ આ ભલે મરી પડે અહીંયાની કબર ખોદાઈ નાખજો મારી.
બસ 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 સ્વીટી, આ તારું મોઢું થોડી વાર બંધ રાખ ને મારી વાત સાંભળ.
બોલો.
તારો ભાઈ તને લેવા આવ્યો તો એ મને ખબર છે, પણ તને એ પણ ખબર છે કે આપણી ઘરે રાંદલમાં તેડવાના છે અને કથા પણ કરવાની છે, ને કથામાં આપણે બંનેને બેસવાનું છે. તો એને ના પાડી દીધી ને સાવ પણ ક્યાં ના પાડી છે? એમ જ કીધું છે ને કે રાંદલમાં તેડાઈ જાય અને કથા થઈ જાય પછી તું તેડી જજે.
પણ મારે જવાનું હોય ત્યારે જ બધું કરવાનું હોય. આ કેટલો સરસ મોકો હતો, આની પહેલાનું મુહૂર્ત કેવું સારું હતું, કેમ કે ઈ અઠવાડિયામાં તો ઓલી ભાભીને જાવું હતું. આ તો એમ કયો મેં એને છે ને રોકી, નીકળ તો ક્યારની ઉપડી ગઈ હોત. અને જો એ ન હોત તોય ચાલે, ઈ બે ન બેસે તો હું ન હોય તો ન ચાલે. બસ બેસી જ રહેવાનું અહીંયા ને, મારે તો આખી જિંદગી આવું ને આવું જ રહ્યું.
એક મિનિટ યાર, તારે ઘરે જવાનું ઇમ્પોર્ટન્ટ છે કે સારું કામ કરવાનું ઇમ્પોર્ટન્ટ છે?
એ મારા ઘરે જવાનું, કેટલા ટાઈમથી મારા ઘરે નથી ગઈ. આ તમને છે ને તમારા બુદ્ધિમાં ઉતરતું નથી.
કથામાં બેસવાનું કોણે કીધું તું? મેં કીધું હતું કે તે કીધું તું? તે જ સામેથી કીધું હતું ને ભાઈને કે આ વખતે દર વખતે તમે લોકો બેસો છો તો આ વખતે કથામાં અમે બંને બેસીએ. તો મેં મેં સામેથી ભાઈને કીધું હતું, તો ભાઈએ હા પણ પાડી.
એ તમને આટલું બધું દોઢું થવાનું કોણ કે છે? આવો મોકો આવે ત્યારે તમારે બસ બધું બોલી દેવું હોય છે. આમ નામ તો બસ બેઠા રહેવું છે. જ્યારે લોકો કહેતા હોય છે ઓલા બા તમારા એક તો ખાસ વિલનમાં વિલન કે ઓલાની જ સાઈડ, હંમેશા ભાભીની સાઈડ લેવાની, ભાભીની સાઈડ લેવાની. કામ તો કે જા સ્વીટી બેટા તું રસોઈ કર નાખ, ઈ ભલે પિયર જતી, કા વધારાની નવરીની બેઠી હું અહીંયા.
સ્વીટી, આ તમારી દેરાણી જેઠાણીના ઝઘડામાં છે ને હું હાવ કંટાળી ગયો છું યાર.
ઓ હું દેરાણી જેઠાણીના ઝઘડાની વાત નથી કરતી, હું મારા પિયર જવાની વાત કરું છું, બરાબર?
તો પિયર જવાની વાત મેં ચોખવટ પાડી દીધી છે કે આપણા ઘરે રાંદલમાં તેડવાના છે અને કથા કરવાની છે ને એટલા માટે તને અહીંયા રોકી છે.
પણ કથા આ
અને તો પણ તારે જો પિયર જવું હોય ને તો અત્યારે ને અત્યારે હાલતી થા, જા.
હમ હવે જો તમારો બધાનો પ્લાન સમજાયો. ઓલી બાઈ તે દિવસ મને એમ જ કહેતા હતા, તારે તું તો મને આ ઘરમાં જોઈએ જ નહીં, તારે જાવું હોય તો જા. તમે બધાને છે ને ઈ જ જોતું છે, આ છે ને પનોચો ને અહીંથી જાય તો સારું, એટલે તમારે બીજા લગ્ન થાય કા?
બસ મારી માં બસ, હવે બંધ કર યાર થોડી વાર. તું
એ બધો ગુસ્સો અહીંયા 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 માથે ઉતારી દો બધોય. તમારા ભાઈ માટે થોડોક રાખો, ઓલી ભાભી બેઠી એની માટે, ખાસ તમારા બા માટે રાખો. બધી વાતમાં બસ મને જ વચ્ચે બસ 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 હું બસ બસ.
તારે ઘરે જવું છે ને અત્યારે? ચાલ તારી બેગ તૈયાર કર, તને મૂકી જાઉં.
હા, ઘરમાંથી કાઢવાનો પ્લાન.
અરે કાઢવાની વાત નથી કરતો ડોબા જેવી, તારા શબ્દોથી હું કંટાળી ગયો છું એટલે કહું છું, તારે પિયરે જ જવું છે ને આટો મારવા તો નીકળી જા.
એ પણ તમારો રાગડો નીચો રાખો, તમારી બાજુમાં જ ગુડાઈ છું, કઈ નથી ઘરમાં બેઠી અંદર. હું લબ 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 આવું તમારા ઓલા મોટા ભાઈ સામે બોલતા હોય તો એને થોડાક છે ને કાન અને ઓછા થઈ ગયા તો બુદ્ધિ આવે.
તારું સ્પીકર થોડુંક ધીમું રાખ ને, સિંદોર પાવાની જરૂર છે તને તો.
હા તો પીવડાઈ દ્યો, ગળામાં દઈ જ દ્યો, સિંદૂરું ઝેરાઈ દઈ દ્યો એટલે હું પતું, એટલે છે ને તમારે જાય મોટા મોટી બલા ટલી જાય. બીજું હું
પકાવવાનું બંધ જ નથી કરતી આ બાઈ, કંટાળી ગયો છું હવે આનાથી તો હું.
એ એટલે હું પકાવું છું. તે કામ કરો, રસોડામાં જઈને ઓલી તમારી બાને ને ભાભીને બેયને કહી દ્યો મારા માથે છે ને તપેલા મૂકી દે, શાક પાકી જાય હારો હાર.
બસ હો, તારે જવું હોય ને તો તને મૂકી જાવ, નકર તું ઘડીક અંદર જા, મને શાંતિથી બેસવા દે. હું એક તો ખેતરેથી માણે કામ કરીને આવે છે, એમ કહે છે કે ઘરે જઈને થોડી શાંતિ મળશે, તો ઘરે આવીએ ને તો બાયુનું કાંઈક ને કંઈક ઊભું જ હોય છે. હવે કંટાળી ગયો, આ માણસ કરે તો કરે શું?
એ તો બાઈ ક્યાં કેવા જાય, બાજુવાળા પડોશીને ઓલાને પકડીને કેવા જાય કે ભાઈ તું આ કઈક કર, મારા ઘરમાં આ હાલે છે. તમે મારા પતિ છો તો તમને જ કહું ને કે કોને કેવા છો? આ થાંભલો પકડીને માથા પછાડું તો થાય.
અરે સમજવાની તો કોશિશ કર. એવી કોઈ સિચ્યુએશન હોય જ્યારે તને એમ કીધું હશે કે આપણા ઘરમાં આ કથા અને રાંદલમાં ચડે છે એટલે તને રોકી છે, નકર તને કોઈ દિવસ ના પાડી છે પિયર જવાની?
પણ તમે આટલા બધા હું મારા ઉપર આમ તાળુકી ઉઠો છો તરત જ તે?
પણ સમજવાની કોશિશ ન કરે તો હું કરું? તારી હારે વાત કરું એટલે ભેંસાને ભાગવત જેવું થાય છે મારે તો. હવે
તો તમારામાં છે ને કાળો અક્ષર ભેદ બરાબર એવો જ છે, બરાબર ને? મને તો કહેતા જ નહીં, મને છે ને બધુંય ખબર પડે તમારા બધા મગજમાં શું ચાલે ને શું નહીં.
તું એકલી એકલી બબડિયા કરો, મારે અહીંયા બેસવાનું કોઈ કારણ નથી, હું કંટાળી ગયો છું, હું જાઉં છું.
એ હા રૂ બાપા જાઓ, છેલ્લે મારો તો છે ને આશરો આ બિચારો થાંભલો જ વહીતો, એની યાર માથા પછાડીશ, બીજું હું. આવા નાવા મારા તો નસીબમાં ભટકાયા. કાંઈ આજે જમવાનું નથી બનાવવામાં આવી ગયું. લાવો ગ્લાસ. હે ભગવાન, આખો દિવસ આ પોતા પોતું ઓલું થઈ ગયું તો એ નથી ખબર પડતી કે ભાઈ પોતા માટે છે ને લઈ આવીએ બીજું. આવું ને આવું બસ હોય છે. મારે ના પોતા પોતા કઈ કરવા જ નથી. રાજ કરવા આવી હતી અહીંયા, આવું ને આવું થઈ ગયું.
ઓ હિરોઈન, પાણી માટલા ભર્યા?
વારે વાહ, નથી દેખાતું તમને પોતા આટલા બધા કરું છું તો તમે આજે પોતા કરી નાખો, પાણી માટલા ભરી નાખો.
હું શું કામ પોતા કરું? પોતા કરજે જ તું.
અરે તમે કરો કામ, બરાબર છે? આ તો ઠીક તમે મારા જેઠાણી છો ને એટલે તમારી આમ ઇજ્જત રાખું છું.
હમ.
શું હું કરો છો? એટલે તમને એમ જ છે કે આના તો કાન જ નથી, ઘયડી થઈ ગઈ એવું નથી લાગતું ને કઈ?
હા લાગે છે. આઈ
એ તો એક કામ કરો ને, તમે છે ને પાણી પાણીના માટલા ભરી લ્યો. આજથી છે ને બાને કહી આપણે કેમ મિલકતના ભાગ હોય એની જગ્યાએ આપણે બેના કામના ભાગલા પડાઈ દઈએ એટલે વાત પર.
તો કામના ભાગલા કરવાની ક્યાં જરૂરત છે? તું એકલી કર ને, હું તો શાંતિથી રહીશ.
હું શું કામ કરું? વારે વારે વાહ, તમારે જ કરવા.
કે
આ ઘરમાં હું નથી ત્યારે કોણ કરતું તું?
આ ઘરમાં કમાય છે મારો ઘરવાળો, તો હું જલસા કરું, સમજી?
બસ મારો ઘરવાળો બિચારો ખેતરમાંથી મજૂરી કરીને આવે ને એને યાર હું બધા મજૂરી કરતી હોય, તમને શું ખબર હોય?
તો એ જ તો કહું છું, મજૂરને મજૂરી જ કરવાની હોય ને.
ના રે ના, આ તો ઠીક તમારો ઘરવાળો બે પૈસા હું દઈ દીધા ત્યાં તો તમને એમ થઈ ગયું કે આમ ને આમ ને.
હમ મારો ઘરવાળો જેટલું કમાય ને એટલું તારો ઘરવાળો છે ને આટલું નથી કમાતો.
એમની વાત અહીંયા કામની હતી, ઘરવાળાની વાત ક્યાં? પૈસા કમાવો તો તમે નથી જતા કે હું નથી જતી, બરાબર છે?
હા તો જેનો ઘરવાળો કમાતો હોય ને એનો મોભો હોય.
ઓહો હો હો હો, તો મિલકતમાં તમારો ઘરવાળો કમાય તો મિલકત અમારી, કેમ કે તમારો તો બહુ બધા પૈસા છે તો મિલકત અમારી, બરાબર?
હમ મિલકત અમે જ અમે જ ઊભી કરી છે એટલે મિલકત અમારી જ છે, સમજી તું?
ઈ તો ફેસલો બા જ કરશે મિલકત કોની છે ને કોની નહીં.
છાની માની કામ કરવાનું કર, સમજી ગઈ?
હા, કેમ આંગળી લઈ લીધી?
કેમ કે હું તને ન આપી શકું, મારી આંગળી એકલોતી છે.
બીજા પાંચ આંગળા કઈ ગયા?
તારે શું કામ છે? તું તારું કર.
તો આ પાંચ આંગળા દીધા છે ને એનીથી રોટલા થાય, રોટલા કરો
તને તને ભગવાને કીધું છે કે ચાર ફૂટની હાઈટ આપી છે ને, એટલું કામ તો થાય તારાથી.
તો તમારી એટલી જ છે, બરાબર છે? આ લાંબા લાંબા વાળ ને છટિયા લઈ લઈ છે ને આમથી આમ ઘરમાં પડવાની જરૂર નથી.
એ તને મારા વાળ બહુ ગમતા લાગે છે નહીં?
આ તમારા છટિયા છે ને ખુલ્લા આમથી આમ થતા હોય, આખા ઘરમાં રૂછડે રૂછડા ઉડતા હોય તમારા વાળના.
તો મારા વાળને તારે શું લેવા દે? તું કામ કર ને, તું તું કામ કર ને.
લે હોય જ ને, પોતા હું કરું છું.
પણ એ દાળ બનાવવાની કીધી હતી, દાળ બનાવતા નથી આવડતી. તારા બાપના ઘરથી શું શીખીને આવી તું?
હા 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 હા, દાળ હું શું કામ બનાવું? દાળ બનાવાય બેઠી હતી, લ્યો ત્યાં તમારો કાળો વાળ આવી ગયો બળી.
હા, એમાં દાળ છે ને બળી ગઈ ને, દાળમાંથી એટલી ગંદી સ્મેલ આવતી, દાળ કોઈ ખાઈ ન.
ઈ તમારા વાળની.
સમજી લેજે, હું તને જે કામ બતાવું ને તારે કરવું જ પડશે. હું તારી છે ને જેઠાણી છું, સમજી તું?
તમારા ગાલ કેમ પકડો છો? આમાં તમારા ગાલ આવા મોટા મોટા થતા જાય છે, જ્યારે હોય ત્યારે અડી લ્યો છો.
પકડું એ તો તું ખાય છે ને પાડાને એટલે પાડા જેવી થઈ છે, મારા જેવી થઈ ગઈ તું.
તો પણ તમે બનાવો તો ખાવ જ ને, તમે બનાવો જાઓ એટલે હું ખાઈશ આરામથી, ભાઈ ભલે પાડા જેમ થાવ.
હું શું કામ બનાવું? હું શું કામ બનાવું? તું બનાવીશ, તું દેરાણી છે.
તમે જેઠાણી છો એટલે.
હા તો જેઠાણીને તો આરામ કરવાનો હોય, દેરાણીને જ કામ કરવાનું.
દેરાણીને નહીં જેઠાણીને હોય.
અચ્છા, છાની માને એમ કામ કરે છે, જા.
હું નથી જવાનું, પોતા કરતી હતી, કામ જ કરતી હતી. કોણ આવ્યું અહીંયા ટપ ટપ કરવા?
પણ માટલા કેમ ભર્યા સવારના તે?
લે તો ઈ તો તમારથી થઈ શકે ને, તમારે કઈ સારા સમાચાર તો નથી તો માટલા ન ઉચકી શકે?
શું કામ? સારા સવાર તો તને થોડી કેવા આવવાની હતી હું.
લે કેવા ન આવે તોય ખબર પડે એમ તો તમારું ઈ જ માટલું દેખાય છે, એટલે શાંતિ રાખો.
હે ને, તો આજે આ માટલા ભર, પછી તને બતાવીશ એ માટલું હું. હો બતાવીશ, તારે કરવું જ પડશે.
હે ને પાકું ને, પણ હું ઈ નથી કરવાની, મને મારી રીતે મારા કામ. હું નહીં કરું એટલે નહીં કરું.
પોતા કર આમ છાની માની, હાથમાં મહેંદી મૂકી એમ ઊભી રહી ગઈ છે.
હા હો ભાભી, તમે કયો ને એમ, એટલે હું આવા અવાજ નથી બોલવાની કઈ. તમે કયો એમ, તમે કયો એમ, હું પોતા જ કરતી હતી, તમે આવ્યા બહુ મોટા માટલા માટલા.
હા તો કર ને નખરાડી કર, ખાલી બોલે છે, જીબડી તારી આવડી મોટી છે.
ભલે હોય જીભડો આટલો હોય, આટલો હોય, આટલો હોય, આટલો હોય, તમને શું લાગે વળગે?
કામ કર ને, પણ કામ કરીને બતાવાય.
પણ કામ જ કરું છું, તમે જાઓ હું મારા પોતા કરીશ.
આ કર જા.
તો જાઓ દસ વાર પોતાય માઈ ગયા, હું કામ કરું? ચલો હું તો જાઉં.
આ બેવ ક્યાં ગયો છે? અરે કામિની, સ્વીટી, એ આવો તો બેવ જણીઓ અહીંયા. કામિની,
એ હા, હા બા,
ના, તમે અહીંયા ઉભા રહ્યો, મારે તમારી બાજુમાં.
તો જા ને તેલ લેવા.
હા તો ગઈ જ છું, તેલ નહીં ઘી લેવા.
એ બસ હો, મારી સામે તો છે ને તમારે કકળાટ કરવાનો જ નહીં. જો બેવ જણીઓ સાંભળો, આવતા રવિવારે આપણે રાંદલમાં તેડવાના છે, ચાર દી બાકી છે. હું જેમ કહું ને એમ કરવાનું છે. બાજોટ ને ચૂંદડી ને એ બધું તું ભેગું કરી લેજે. અને તું ઘઉં નથી, લોટ નથી એટલે તું ઘઉં દળાવવા મૂક્યા, અને હું કહું ને એટલો સામાન બધો લેતી આવ બજારમાંથી.
હું નથી કરવાની એ બધું કાંઈ.